નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ડભોઇ નાદોદી ભાગોળ પાસે આવેલ પંચેશ્વર મહાદેવ મંદિરના 12મા પાટોત્સવ હોય વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્રની ધાર્મિક વિધિ કરી ભક્તો દ્વારા ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર ડભોઇ નાદોદી ભાગોળ ખાતે આજે 12મા પાટોત્સવ હોવાથી વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંત દ્વારા મહાપૂજા કરવામાં હતી અને ભગવાનનો મહાદેવના અભિષેક કરાતા ધૂનથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદી રાખવામાં આવી હતી, જેનો ભક્તોએ લાભ લીધો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
બહેનોને ખાસ વિનંતી છે કે વાતો કરશો નહીં, ભગવાનના સાનિધ્યમાં બેઠા છો, શ્રાવણ માસ ચાલે. બે હાથ જોડી બધાએ ભગવાન ગણપતિને યાદ કરીએ, નમસ્કાર કરો. બુદ્ધિના દાતા છે, સિદ્ધિ અને બુદ્ધિ આપનાર છે. આપણા જીવનની અંદર શુભ અને લાભ. બે હાથ જોડી નમસ્કાર કરો. અથવા ગણપતિ ધ્યાયેત કાર્યારંભે તુજા નમો ચરણ.
ઓમ નમઃ શિવાય. પંચેશ્વર મહાદેવ કી જય. ડભોઈ નાદોદી ભાગોળ ખાતે પંચેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, પૌરાણિક, જે 150 વર્ષ જૂનું છે. અને પંચેશ્વર મહાદેવ એટલા માટે નામ પડ્યું કે અહીંયા શિવલિંગના 5 મુખ છે, એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું. અને શ્રાવણ સુદ ચોથના દિવસે દરેક વર્ષે 12 વર્ષ, છેલ્લા 12 વર્ષથી જેનું મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે, જેના સર્વે હરિભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે.
કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
છેલ્લા 12 વર્ષથી મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.